જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે કળિયુગના ડેન્જર દીકરા ભાગ 2નું શૂટિંગ કરવાનું છે. તો વિડીયો તો તમે જોઈ લીધું અને એક્ટરો પણ બધા રેડી છે. તમે જોઈ લો, ફૂમતાડજીનો અને ભૂપતજી બે જણાનો કટ છે, કારણ કે બે જણા રણુજા ગયા હતા એટલે એરા ભાગમાં એરા આયા નતા, તો આપણે હારા ભાગમાં ગોઠવ્યા છે. પેલી બાજુ હરિભા પણ મોબાઈલ ફેદે છે, બાસ્કુજી અને વાઘુભા જ્યાં છે ગામમાં, એ ઘડીક રહીને આવે, એનો કટ છે એટલે બધા ઓયના કટ છે અને અડધા ખેતરના કટ છે.
લઈ લે, પેલો કટા મારો ને. કારણ કે હું બ્લોગમાં પડે તો માતાજી જગન મને કશું ખબર નહીં.
શાકભાજી લેવા નહીં જવાનું, તારા મફુજી ની જવાનું છે.
એમનેમ ખાલી.
હા હા, લે. શાકભાજી લેવા જવાનું હોય, સમજે? સ્ટાર્ટ.
પોપટજી, એ પોપટજી, પોપટજી,
હા, શું છે ભમતા કાકા? હા, અલ્યા ભાઈ, ખાવા બેઠા હતા.
આટલા બધા ટવકા ચમ પડાયા? અમે કોઈ દાડો આટલા બધા ટવકા નહીં પડાવતા એમ. તમે અમારા ઘર આવો ને હાડવા, તો અમે આટલા બધા ટવકા નહીં પડાવતા એમ.
ભૂલ થઈ ગઈ ફૂમતા કાકા.
સ્ટાર્ટ.
પોપટજી, એ પોપટજી,
હા,
બહાર આવો કે યાર,
શું છે ફૂમતા કાકા?
શું કરો છો?
બેઠો તો લ્યા ભાઈ.
એવું એમ?
હા,
હવે મફુજી ની એ જ આવું છે.
ચમ મફુજી ની અત્યારે છે?
એ કે થતું
એ છે
અલ્યા ભાઈ એમનો
એમનું બહાર જ રહું.
કટ કરી મસ્ત લાગશે. બસ ને ખાલી માટલી ઉપાડીને મિલવા જતો લ્યો ને ફૂમતાને જતો લ્યો, મસ્ત કટ લાગશે.
હા, એટલે બહાર જ આવ્યો હું. માટલી રવા દે, માટલી ફોડી લે. ઓ નાવાનું કે ગમે તે એવો કટલા આવી દઈએ.
કો તો કેલ્બો ભરતો જ લે.
મફુજીની હવે તું તમે તો હેડ જ છો. પણ મફુજી નહીં આબુ હોય તો કેમ હું કરવા વળી? લે, હમણાંથી ઓયકણે આવતા નહીં. એ ખેતરમાં, હમણાં ખેતરમાં રહેવા જતા રહ્યા ને તારના આપણે ભેગા થવા આવતા નહીં, તો આપણે ભેગા થઈ આવે જવરાતું નહીં, એટલે ભેગા થઈને આવવા હેડો.
કે વાકણ આવતા નહીં ને આપણે જવરાતું નહીં.
ના ના ભૂલ તો મારા ટાઈમ નહીં. અને મફુજી હું પણ પેલો ટોપિક ભૂપત નો છે નહીં.
સ્ટાર્ટ.
એ પાણી ભરે છે ભાઈ, પાણી ભરે છે.
અરે ફૂમતા કાકા, બધા જણા જ્યાં છે નેદવા એટલે પાણી ભરું છું.
એવું એમ?
ઓવે,
હવે હું શું કહેતો તમને કે મફુજી ની એ જશ, તમારે આબુ છે?
હું ચમ મફુજી ની અત્યારે એકે દતના?
હવે
જશે નહીં.
જઉં છું. આ વાત હું સમૂહ કહી દીધું.
ભૂપતજી, એના ખેતરમાં રહેવા જતા રહ્યા છે ને તારનું જવરાતું એ નહીં કે મફુજી વેકણ આવતા એ નહીં, એટલે ઈચ્છા થઈ ગઈ એમ.
એટલે ફૂમતા કાકા મારા નરવાઈ નહીં.
ચમ?
તાણે ભલા આદમી મફુજી હોય આપણા એ કદી આવતા નહીં તો આપણે જોઈએ જવાના આવે છે કેજો. બરોબર.
Complete complete.
હોય આપણા એ કદી આવતા નહીં તો આપણે જોઈએ જવાના આવે છે કેજો.
મફુજી ની આબુ હોય તો હડો.
ચમ મફુજી નહીં હતા રે કે તતના.
તો આપણે ખેતરમાં કટ લેવા આવ્યા છે, તમે જોઈ લો. ભાવે છે હેડો.
હેડો, રેડી, હેડો.
ટ્રેક્ટર વાયકણ ઊભું છે. આ ટ્રેક્ટરના ઘણા ખરા ભાગ બનાવી દીધેલા છે. હેડો પેલી બાજુ હેડો.
હડો બલ્લુ, કઈ બાજથી આવ? પેલી બાજથી.
હા.
પેલી બાજથી આવું.
ઓવે, શાક કરવા હરગોડી જોતી એટલે લઈ જાઓ. હરગોડી ને હરગોડી હજી સુધી આવી નહીં. પણ આપણે ભરતસિંહનો કટ આવ્યો તો હરગોડી ચોક ચોક વળગી છે.
આઈ
અને હરગોડીનું શાક અમારા ભૂપતજીને બહુ ભાવે છે, એટલે સ્પેશિયલી એને વવરાય કે હરગોડી વાવો હોય કટ.
એક હતી, આ રહી.
એવી કોમની હે, એનું કોમ થઈ જાય એવું હે.
હેડો.
બલ્લુભાઈ.
હા.
ચાર હોય ચાક થઈ રહી.
હેડો.
બટાકા ઉમેરો ને પાછા.
હો.
હરગોળી બટાકા મસ્ત લાગે.
પાવો વિચારે હેડકી ભાઈ.
હેડો, હું તો રેડી છું તે.
વાયકણ આબાનું કટ વાયકણ આપડે.
એ મકાથી ચો, આ મકાથી આવવાનું હોય. હા.
નવી સિસ્ટમ લા.
નવી સિસ્ટમ લાવે.
આ મકાથી.
હા, હેડો.
ફૂમતાઈનો કટલો.
એટલે આપણા પાળીઓના વધા કરવાના છે.
હા, તો ફૂમતાઈનો કટ નાખો વચ્ચે તો ડાયરેક્ટ તમે ચાલુ કોમ બતાવો.
હા, ફૂમતાઈ તો આવશે તો એક ખાલી એક બે પાળી નાખી દો, પેલી ખાલી એક બે નાખી દો.
मैं शूज निकाल देता हूँ जरा, मेरे शूज खराब हो जाएंगे
ના, એવું ના હોય.
હા.
ना, इसमें मिट्टी भर जाएगी तो मजा नहीं आएगा।
નહીં નહીં નહીં, એટલા બધા નહીં ફેરતા દેખ.
હા, માટી છે ને એટલે માટી એકદમ
પગ હે ને
તારા ચાલે યાર,
રેતવાળ છે.
સાચવી સાચવીને મિલવાના.
તારા ચાલે, તારે નકલી બુટી.
હો, નકલી કંપની ના.
હા,
ખરેખર ડબલ ફિલિંગ આવે યાર.
રેતવાળ છે એકદમ જમીન.
મને નાખતે નહીં આવડતી, મુર્ગામ પાડ્યું.
હા,
કને નહીં આવડતી? કોઈ તો કે મને ના આવડે. કરેલું હશે તનું કામ, નહીં કરેલું એમ નહીં.
ફૂમતારજી એન્ટ્રી આલવા જતા રહ્યા ને? હા ફૂમતારજી એન્ટ્રી આલવા જતા રહ્યા. હા
એ તો ઓમ ઓમ નાખું એટલે થઈ.
ચાલુ કરો, એન્ટ્રી આલ દઈએ.
હા, ચાલુ જ છે. તો અભિક પાળીઓ નાખવા માંડ્યો છે. ક્યારે તો કદી મથ્યો નહીં, પણ વિડીયો મથે છે.
મથેલો મથેલો પેલા એટલું બધું ને પેલા થોડું
નહીં મથ્યો, એટલું બધું નહીં મથ્યો.
એ બડુબા,
મથેલો હું.
હા
હવે 10 વરાનો હતો શૂટિંગમાં ચાડી નાખી છે પાડ્યું કેજો.
હા હા, એટલે જ કહું છું.
એ તો તોય પેલા મથેલો નહીં, એવું તો યાદ હોય યાર.
હું
કશું નહીં કર્યું તી. તાર કાકા ચેડે ચેડે હેડ જાતો અને તાર કાકાને બકાય જાતો, વાતો મૌ ચેડે
દેખાય તો કામ કરેલું.
પાછો કમ્પ્લીટ સીધી આવી કે ના આવી લેવલમાં ના કરેલું હોય તો ના આવડે હારી.
કરતો. કાકા ઓમ, કાકા ઓમ, કાકા હર્યું એટલે
આ કરેલું હોય ને તો જ બળવું આવડે, બાકી ના આવડે યાર. એ મારું પ્રૂફ બોલે હે મજૂરીનું.
બાપુજી,
હા
ભલા આદમી શું વિચારો ખોવાઈ ગયા છો લ્યા? બાપુજી, આ બાપુજી, એ બાપુજી,
હા હા હા, આવો.
શું વિચારો હું ખોવાઈ ગયા છો લ્યા?
હરીભાઈ, વિચારો તો હવારનો તડી ગયો છું, પણ હવે તમને કહેયો નહીં તો હમણાં તમને ગમશે નહીં એમ.
હા, એટલે પણ શું વિચારો કરો છો એ તો કહો.
હવારનો હભો મગજમાં ચડી ગયો છે જબરજસ્ત. ખરેખર હરીભાઈ, આપણા છોકરાને આપણે કોઈ દાડો લોટો ભરવાનું કીધું નહીં કે એને ભરી આલ્યો નહીં, બરોબર?
હા, હા, શું ઓવે
પણ આપણે મફુજીને એ મિલીને આયા તો પછી મફુજી ઘડી વાર બે હવા નહીં જતા હોય, બરોબર? ખાવા હમી રીતે હાલતા નહીં હોય, ચા નહીં પાયો હોય, પોણી ટાઈમે નહીં પાતા હોય.
બસ બાપુજી બસ. સમજા કા ચોકર જતા આયા?
મફુજી નહીં જોતો.
ઈકન જતા એમ?
અરે ભાઈ, એક વાત કહું, કળિયુગ બાપના બે.
હા હા,
ખરેખર હરીભાઈ, કેવું થઈ ગયું છે યાર?
કેમ કેવું થયું છે?
ચોકણ હેડ્યા તમે મફુજી એમ?
મફુજી ના આઈએ. ઓવે,
ઓપડો મારી વાત, તમે તો છે ને તમારા છોકરાને નહીં સુધારી કહો, બાકી મફુજી સુધારી દે એમ. તમારા ભાવને અને છે ને અભાને એમ.
એટલે તમને બધી કેવી રીતે ખબર?
હું એકનથી જ આવું છું આ.
બરોબર.
ખરેખર હરીભાઈ, એમ મજૂરી કરાવે છે મફુજી, એમ મજૂરી કરાવે છે.
હા,
એ હું જો ને તાણી તો પાણી ચાલ્યું છે એ બે છોકરાને. હા, પાણી એ નહીં પીવા દેતા. સુધારવામાં સુધારવામાં મારો ભેરું ના જતો રહે ચોકી યાર.
કમ્પ્લીટ. તો આપણો વયનો કટ કમ્પ્લીટ આવી ગયો છે. હવે છેતરના કટ પડશે હરીભાઈ એના. હેડો વિનુભા, તો એક કટ પણ લઈ લઈએ. શિયાળાનો ટાઈમ છે, ટાઈમ ઓછો વધે છે, તો શૂટિંગ ચાલુ રાખવું પડે, કારણ કે હોજની વેળા તો હજી ચાલુ કર્યું છે.
લે
હવે હરીજીનો પેલો કટ લેવાનો લીધો હતો.
અમને ખબર હતી. એટલે પહેલથી છોકરાને હાકામ રાખવાનો તો હું એ, અને તારે તો મગજ જતું રહ્યું. અભો વાઘુજીનો કભો ગાડીને જતો રહ્યો.
પેલા અમારી આવત તો બંધ થઈ જા તું.
અમે કોઈ નહીં કર્યું. કાકા.
એ અભા.
હા કાકા. કાકા.
અભો આયો, અભો આયો.
જાદુ થઈ ગયું બાપુજી, જાદુ.
તારું શું છે લે આર્યું?
અભો આયો, અભો આયો.
બાપુજી.
અભો આયો?
અભા થઈ ગયા.
અભાન લાયો. અભો આયો કે અભાન લાયો?
તે ગાડી તું અભા.
હવે નહીં કાઢું છે આપણે.
ઓહ ગદ્દાર, એટલે પછી હું આગળ ઉલાડી મેલું એમ.
એ ભૂપત, કેમેરા પર રાખતો. લા ભૂપત કે રેડી રહેજે એક્ટિંગમાં. ભૂપત.
કાકા કાકા કર્યા વાળો.
પણ બાબુ કાકા, મારા કાકાને શું થયું?
એ તારા લીધે.
મારા લીધે કોઈ નહીં થયું.
હા, તમારા લીધે થયું બાપુ કાકા. તમે રોચા એટલે અમર. હા હા.
અભા.
કાકા, કાકા.
અભા, તું આયો? અભા.
કાકા.
અરે ભાઈ અભો.
આવ્યો કે અભો?
મફુજી.
હા.
ઓનું મગજ ગયું, પટી ગઈ વાત, હવે ગોડું થઈ ગયું આર્યું.
બંધ ફાકી લે. શાંતિ રાખો કુમતા કાકા.
એટલે વચ્ચે બધાને ઓળખું હું.
એ કઈની એક કટલેટ પકડી હતી તમે.
હા બરોબર, આ હારી આવી.
જોરદાર.
ડેમો હતો.
શું ધૂળ ઉગે હવે જેના બાપ આવી રીતના. ફેલ ફેલ. હા, ફેલ.
કેમ હતા એમ જ રહે.
બસ તોર સ્ટાર્ટ.
રેડી. તો આટલા આપણો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.